તો નમસ્કાર ખેડૂત મિત્રો, હવે આપણે જુવારની વાત કરીએ, કારણ કે આજે મિત્રો દસ અગિયાર તારીખ થઈ ગઈ છે અને ઠંડીનો ખૂબ માહોલ થઈ ગયો છે અને આપણે જુવાર વાવવાનું શરૂ કર્યું છે. અત્યારે તમને એમ લાગતું હશે કે અત્યારે જુવારનો સમય વયો ગયો અને હવે ઠંડી નડે ને આ જુવાર થાય નહીં, પણ મિત્રો આ અલગ પ્રકારની જુવાર છે અને બિયારણ પણ અલગ પ્રકારનું છે. હવે બિયારણ વિશે હું તમને માહિતી આપું તો પહેલાં તો સાંઠીઓ નથી. હવે આપણે ઘણા સાઠ દિવસે જે બિયારણ આપણે જુવાર લગા આપણા વાડીમાં વાવતા હોઈએ છીએ, સાઠ દિવસે પાકી જાય અને એને આપણે સાઠીઓ કહીએ છીએ. પણ અત્યારે સાઠીઓ હોય એટલે સાઠ દિવસે પાકતી પછી એક એંશીઓ આવે, એક સોલાપુરી આવે, ડબલ ગુલાબી, અલગ અલગ જગ્યાએ અલગ અલગ પ્રકારે એના નામ હોય છે. પણ હવે અત્યારે આપણી વાડીમાં જે આપણે જે જુવારનું વાવેતર કરીએ છીએ તે જુવાર અલગ પ્રકારની છે, જે સિત્તેર દિવસમાં એ જુવાર કમ્પ્લીટ પાકવા લાયક થઈ જાય છે અને ઊંચાઈ પણ એની ખૂબ સરસ, એટલે છ સાત ફૂટની આજુબાજુ એની ઊંચાઈ થાય છે. હવે આજે અગિયાર તારીખ અને આપણું વાવણ વાવવાનું કામ અત્યારે શરૂ થઈ ગયું છે. આપણું આ સાડા ત્રણ વીઘાનું જે પડો હતું તેમાં આપણે વાવેતર શરૂ કરી દીધું છે. અને હવે જુવાર કઈ તો ખેડૂત મિત્રો, જુવાર છે વાગડ. હવે જેનું નામ અહીંયા આપણે અમારી ભાષામાં જો અમે નામ લઈએ ને તો એને વાગડ કહીએ અમે. અને એ વાગડ ઝાડ મિત્રો આપણા માટે આ વર્ષે નવી છે, પણ ગયા વર્ષે જે ખેડૂતોએ ખેડૂતોએ કરી હતી અને અત્યારે અત્યારે અમારા ગામમાં આનું ખૂબ વાવેતર શરૂ છે. ખૂબ એટલે સાતથી આઠ ખેડૂત, સાતથી આઠ સાતથી આઠ ખેડૂતો અત્યારે આ વાગડ ઝાડનું વાવેતર કરેલું છે. ને આપણે જ્યાં પહેલાં ગયા વર્ષે જે ખેડૂતોએ જે વાવેતર કર્યું હતું એ ખેડૂતોને આપણે રિવ્યૂ લીધા તો તે ખેડૂતોએ કીધું કે ભાઈ કોઈ વાંધો નહીં, આ જુવાર તમે કરો, આ વાગડ તેને ઠંડી આ સોલાપુરી કે એંશીઓ કે સાઠીઓ, એક સાઠીઓ જાહેર આવે છે, તમને ખ્યાલ હશે કે જે સાઠ દિવસમાં થઈ જાય એવું આપણે કહીએ છીએ, પણ તે એટલી બધી સક્સેસ ગઈ નહોતી. મેં બે વખત કરી તો તે કમર સુધી એટલે ત્રણ ફૂટને એમ થઈ અને એના સાઠ દિવસમાં ત્રણ ફૂટ થાય એટલે તો કોઈ કોઈ મતલબ વગરની જુવાર થઈ. અને હવે આપણે ઘોડાને વીસ પચીસ માલ હોય, જો સામે પાછળ તમને જે મારું ઢાળિયું બતાય એ ઢાળિયામાં વીસથી પચીસ મારા નાના મોટા માલ બાંધેલા છે. અને આ સમયે મારે કમસે કમ આઠથી નવ વીઘા જુવાર કરવાની હોય છે. હવે એ આઠથી નવ વીઘા જે જુવાર કરું છું એમાં આપણે બે પ્રકારની જુવાર કરવાની છે. તો પહેલી જુવાર જે કરવાની છે તે એંશીઓ કરવાની છે, જેને પાકતા એંસી દિવસ લાગે. અને ત્યાર પછી મને બે ત્રણ ખેડૂતોએ મારા મિત્રોએ વાત કરી.
કે ભાઈ તમે આ બધી એંશો કરો છો એને કરતાં તમે આ વાગડ જે જુવાર છે તે બિયારણ લાવો અને તે તમે તમારા ખેતરમાં કરો, જે બે મહિનામાં એંશો જેવી અથવા તો સોલાપુરી પૂરી જેવી જુવાર થઈ જાય છે. એટલે આપણે ગયા તે ખેડૂત પાસે એની પાસે માહિતી લીધી તો એને માહિતી અમને એવી આપી કે ભાઈ આ સિત્તેર દિવસમાં તમારે કમ્પ્લીટ જુવાર પાકી જાય છે. માલને નીરવી હોય તો લીલે લીલી નીરવી હોય તો તમારે સાઠ દિવસની અંદર તમે લીલી અને નીરી શકો છો અને સિત્તેર પંચોતેર દિવસે તે પાકી જાય છે. અને બીજા કરતાં આને દવા ઓછી જોવે છે અને બીજા કરતાં ઠંડી ઓછી નડે છે. ત્યારે જે ભરડો આવે જુવારમાં તમને ખ્યાલ હશે કે ઠંડીનો ટાઈમ હોય ત્યારે ભરડો આવી જાય, તે ભરડો ખૂબ ઓછો આવે છે. બે કે બે વખત તમે દવા છાંટો તોય તમારું કામ, જો કે એંસીઓમાં તમારે બે કે ત્રણ વખત છાંટવી પડે છે, પણ આમાં દવા છાંટતા એનું રિઝલ્ટ તમને મળી જાય છે. એટલે આપણે ડીએપી ભેળવું, ત્યાર પછી આપણે જુવાર લીધી અને ત્યાર પછી તે ખેડૂત પાસે જઈને જુવાર લીધી. આપણે આપણે લગભગ એક હજાર રૂપિયાની મણ એને આપણને આ જુવાર આપી છે અને હવે એની પાસે નથી અને આપણી પાસે નથી. આપણે કોઈ વેચાણ કરતા નથી જુવારનું. એટલે પહેલી વાત તો તમને ફક્ત માહિતી આપું છું. આપણે વેચાણ કોઈ પણ જાતનું આપણી ચેનલમાં કોઈ પણ બીજ કે કોઈ પણ વસ્તુનું વેચાણ કરતા નથી. ફક્ત ને ફક્ત ખેડૂતોને માહિતી પૂરતી આપણી ચેનલ છે કે જેથી કરી અને ખેડૂતોને યોગ્ય માહિતી, સાચું માર્ગદર્શન આપણે આપી શકીએ કે ભાઈ અત્યારે અમારા ખેતરમાં આવી આવી પરિસ્થિતિ છે, આવી વસ્તુની વાવણી થાય છે, જેમાં અમને કેવા ફાયદા મળશે, કેવો લાભ થશે અને કયા પર્પઝથી કયા મોલાથી ત્યારે આપણે કરી છે. તો મિત્રો અત્યારે તમને ખ્યાલ છે કે અમે કાળા તલ પંદર પંદર વીઘાની આજુબાજુ દર વર્ષે કાળા તલ ઉગાડતા હોઈએ છીએ, આપણા ખેતરમાં કરતા હોઈએ છીએ. તેમના માટે આપણે આઠથી નવ વીઘા જે જગ્યા છે તે અત્યારની ખાલી મૂકી દીધી છે. ત્યાર પછી છ વીઘા જગ્યા એવી છે કે આપણે લાલ ડુંગળી એટલે કળી કાજી આપણે કહીએ, કાજી માટે છ વીઘા બાકી મૂકી છે. અને ચાર વીઘા ભોંય એવી છે કે માઇકો પંચગંગા માટે આપણે બાકી મૂકી દીધેલી છે કે આપણે ગયા વર્ષે પંચગંગા છાંટી હતી, ઇલોરા પણ આપણી પાસે હતું અને સાયના કિંગ પણ હતું. હવે આ વર્ષે એમાંથી આપણે પંચગંગા અને સાયના કિંગ આ બંને વસ્તુ આપણે પસંદ કરી છે કે આ બંને વસ્તુ ત્રણ ત્રણ વીઘાની આપણે માઇકોમાં કરવાની છે. ત્યાર પછી ચાર વીઘા જેટલી આપણે લાલ લાલ કરવાની છે જે આપણે અહીંયા વાવવા માટે. અને વેચાણ થાય તો કરવાનું, બાકી આપણે વવાય એટલી વાવશું અને બાકીનું આપણે વેચાણ કરતા હોઈએ છીએ. દર વર્ષે બે પંદરસોથી બે હજાર મણ કાજી આપણે વેચતા હોઈએ છીએ. એમાં જે માયકો છે તે આપણે પોતા માટે કરશું અને જે લાલ જે કાજી છે એ આપણે વેચવા માટે કરશું, જેથી કરીને આપણે એક વધારાની શ્રાવણ મહિનામાં, શ્રાવણ મહિના પહેલાં અથવા શ્રાવણ મહિનામાં એક આપણી વધારાની આવક આપણને મળી રહે. અને આપણું જમીન આનું વાતાવરણ એ રીતનું છે કે આપણે કાજી વધારે પડતા કરી શકીએ છીએ. હવે મેન વસ્તુ એ મિત્રો કે ભાઈ આ સાઠીઓ જાહેર અત્યારે કરવાનું કારણ શું? તો મિત્રો તમને ખ્યાલ છે કે આ મારું ભીનું પડું હતું. આ પડામાં આપણે ચોમાસુમાં જુવાર કરી તે થઈ નહોતી અને અત્યાર સુધીમાં રેસાણ હતું. તો હવે અત્યાર સુધીમાં નહોતું ટ્રેક્ટર જઈ શકતું, નહોતું માણસ જઈ શકતા, કે નહોતું નાનું ટ્રેક્ટર જઈ શકતું, નહોતા બળદ જઈ શકતા. એટલે આપણે આમને એમ સુકાવા દીધી અને છેલ્લા ત્રણ દિવસની અંદર આપણે ફટાફટ એને પાંચસો દાંતી મારી અને ફટાફટ તૈયાર કરી, કટર મારી અને આજે જુવાર વાવવાનું નક્કી કરી નાખ્યું કે ભાઈ જુવાર આપણે ઝડપથી વાવીએ તો આપણા માલને, કારણ કે આ વર્ષે જુવાર ઘણી હળી ગઈ છે, એના ભાવ પણ ખૂબ ઊંચા બોલાઈ રહ્યા છે. એટલે આપણે એવું વિચાર્યું કે ભાઈ ઝડપથી માલને આપણે નિરાવેગ પૂરતો ઉત્પન્ન કરી શકીએ. ત્યાર પછી ઝડપથી કાઢી, હવે વીસ માલ ખાય એટલે ત્રણ વીઘા તો હું એને વાર લાગે, એટલે ઝડપથી કાઢી અને તરત વઢાવી અને પૂળા વાળીને વોઘા કરીને તરત જ આપણે એમાં કાળા તલ, જો ટાઈમ ટેબલ પ્રમાણે આપણે હાલશું કે ભાઈ એક કલાકના ટાઈમ ટેબલ પ્રમાણે આપણે હાલશું ને તો આપણામાં જે આપણે કાળા તલ હજી કરી શકશું. સફેદ તલ હું કરતો નથી, કારણ કે મને કાળા તલમાં ઉતારો સારામાં સારો એટલે પંદર દસથી માંડી અને બાર તેરની આજુબાજુ મને ઉતારો મળે છે. કોઈ જ આપણને પંદરથી ઉપર ઉતારો મળ્યો નથી. એટલે એ જે કોઈ ચેનલોવાળા ફાંકા મારતા હોય કે ત્રીસ મણની, એક ભાઈનો અમે વિડીયો જોયો હતો ને એટલે કહું છું કે ભાઈ કાળા તલમાં ત્રીસ મણનો વિઘોટો મેળવી લ્યો ને આ બિયારણ આમને, હવે એ વસ્તુ કાંઈ શક્ય જ નથી અને આજ સુધી કોઈ મળી નથી અને મળવાની નથી. ભાઈ ત્રીસ મણની વિઘોટી કાળા તલમાં એટલે એ શક્ય નથી, સો ટકા શક્ય નથી. પણ કોઈ હવે એ વાતમાં નથી પડવું. એટલા માટે આપણે આ વગડિયો આ વગડિયો જાહેર કરી છે અને વાગડ, વગડિયોની વાગડ, આપણે આ વાગડ જુવાર કરી છે અને તેમનું હું કમ્પ્લેટ પંદર દિવસે ને પંદર દિવસે આપણે ચાર વિડીયો નાખશું એટલે સાઠ દિવસ થઈ જાય. તો આપણા સાઠ દિવસમાં ખબર પડી જાય ખરેખર આ વગડીઓ જાહેર કેવી છે, કારણ કે જે ફૂલ ઠંડીની સિઝન આજ રાતથી શરૂ થઈ ગઈ છે. કારણ કે મિત્રો આપણે રાત્રે વાડીઓ સુવા આવતા હોય એટલે આપણે ખ્યાલ હોય કે ક્યારે કેવી ઠંડી પડતી હોય છે. તો આજ રાતથી ઠંડીનો ચમકારો આપણને લાગી ગયો. તો તમને દેખાય ઓલું ધોળું કાપડ તે આપણા ભેંસોનું ઢાળિયું છે ને એ આપણે એ કમ્પ્લેટ કાપડ આજે ફરતું વીંટી દીધું. જો કે ત્રણ ચાર દિવસ પહેલાં પણ ઓલી સાઈડ બાકી હતું એ આપણે આજે કરી નાખ્યું, કારણ કે આ કાલથી આપણને ટાઈટનો ચમકારો જરા જોવા મળ્યો હતો. એટલે આ ટાઢના સમકારામાં આપણે આ જાહેર કરીએ છીએ એટલે આપણને પાચ પાકવાનું રિઝલ્ટ મળી જશે. ત્યાર પછી આપણે એંશીઓ પણ કરવાના છીએ. એટલે આ બંને ઝાર આપણે આ ઝાર વાવી અને આપણામાં આ ઝાર વાવવાની છે, બાજુના પડામાં એંશીઓ વાવવાની છે. એટલે આપણને તાત્કાલિક ખબર પડી જશે કે કઈ ઝાડને કેટલી ઠંડી નડે, કેટલી દવા છાંટવી પડે અને ક્યારે કેટલા સમયમાં તે જુવાર તૈયાર થઈ જાય છે અને બંનેમાંથી માલને ખાવામાં બેસ્ટ કઈ જુવાર. આ તમામ કમ્પેરિઝન ને સ્ટેપ બાય સ્ટેપ પંદર પંદર દિવસના વેળે તમને હું માહિતી આપતો રહીશ. તો મિત્રો, આવા જ સારી માહિતી માટે મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા જ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન.